જર્જરિત સ્કૂલોમાં જીવના જોખમે બાળકો ભણવા મજબૂર થયા છે. વડોદરા શિક્ષણ સમિતિની સ્કૂલો જર્જરિત હાલતમાં દેખાઈ રહી છે. કોર્પોરેશનને 10 દિવસ પહેલા 20 શાળાઓને બંધ કરવાની નોટિસ આપી હતી. વીએમસીએ બાળકોને સુરક્ષિત બિલ્ડિંગમાં બેસાડવાની કોઈ જ વ્યવસ્થા નથી કરી. એ વખતે મોટી મોટી ડંફાસો મારી હતી કે 7 દિવસમાં વૈકલ્પિક વ્યવસ્થા શોધી લો, પરંતુ હજુ પરિસ્થિતિ થાળે નથી ચડી. સમિતિના શાસન અધિકારીઓએ જે તે વિભાગને પત્ર લખી હાથ અદ્ધર કરી દીધા છે. શિક્ષણ સમિતિ પાસે નવી બિલ્ડિંગ બનાવવાના ફંડ જ નથી. હજારો બાળકોના જીવની સાથે આખો ખેલ ખેલાઈ રહ્યો છે અને કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ઘટે તો આખરે જવાબદાર કોણ, એના પર તો પ્રશ્નાર્થ ચિહ્ન જ છે. રાજ્ય સરકાર બાળકોના વહારે આવે એ ખૂબ જરૂરી છે, કારણ કે હરણી બોર દુર્ઘટના જેવી કોઈ હોનારત થશે તો હવે જવાબદાર કોણ રહેશે એ પણ સૌથી મોટો સવાલ છે.
હરણી બોટની દુર્ઘટના બાદ વડોદરા કોર્પોરેશન જાગ્યું અને જે બાળકો છે તે જોખમમાં અભ્યાસ કરી રહ્યા હતા તેવી શાળાઓને નોટિસ આપવામાં આવી. વડોદરા શિક્ષણ સમિતિની 20 જેટલી શાળાઓ છે તે હાલ જર્જરિત હોવાની હાલતમાં છે અને તેને જ લઈને કોર્પોરેશને આજે બિલ્ડિંગનો છે તે ઉપયોગ ન કરવા નોટિસ ફટકારી છે. તેમ છતાં પણ જીવના જોખમે બાળકોને ક્યાંક ને ક્યાંક આ જ શાળાની અંદર અભ્યાસ કરી દેવામાં આવ્યો છે. શિક્ષણ સમિતિ પાસે કોઈ પણ વિકલ્પ નથી અને તેના જ કારણે બાળકોને હાલ આ શાળાની અંદર અભ્યાસ છે તે કરાવવામાં આવી રહ્યો છે. જોકે કોર્પોરેશન દ્વારા 7 દિવસની અંદર કોઈપણ પ્રકારની વ્યવસ્થા છે તે કરવાની વાત કરવામાં આવી હતી. શિક્ષણ સમિતિ પાસે એટલું ફંડ નથી કે તે હાલ નવા ઓરડા બનાવી શકે, ત્યારે કોર્પોરેશન પણ નોટિસ પાઠવીને અન્ય વ્યવસ્થા પણ ક્યાંક ને ક્યાંક નથી કરી રહ્યું. સર્વ શિક્ષા અભિયાનની યોજનામાં જ આ નવા રૂમ છે તે બની શકતા હોય છે. હાલ તો શિક્ષણ સમિતિ હોય અથવા તો જે શાળાના આચાર્ય હોય તેમની પાસે બાળકોને ક્યાં બેસાડવા તે એક મોટો સવાલ છે તે ઊભો થઈ રહ્યો છે. હજારો બાળકોના જે જીવન છે તેમની સાથે ખેલ ખેલાઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતે હરણી બોટની દુર્ઘટના ઘટી અને નિર્દોષ બાળકો સહિત શિક્ષકોના ભોગ લેવાયા, તેમ છતાં પણ આ જે તંત્ર છે તેની આંખો હજી સુધી નથી ઉઘડતી. અને આપ જોઈ શકો છો જે રીતે આજે નિઝામપુરા રોડ પર આવેલી રાણી લક્ષ્મીબાઈ શાળા છે ને આ શાળા જર્જરિત હાલતમાં છે. તેના બીમના પોપડા પણ ખરી ગયેલા છે, તેમજ જે છત છે તેના પોપડા પણ ધરાશાયી થયા છે. કોર્પોરેશન દ્વારા નોટિસ આપવામાં આવી કે આ બિલ્ડિંગનો ઉપયોગ ન કરવો, તેમ છતાં પણ હાલ બાળકોને આ શાળાની અંદર અભ્યાસ છે તે કરાવવામાં આવી રહ્યો છે. હજારો બાળકોનું ક્યાંક ને ક્યાંક ભવિષ્ય છે તે જોખમાઈ રહ્યું છે. કોઈ પણ પ્રકારની વ્યવસ્થિત વૈકલ્પિક વ્યવસ્થા તાત્કાલિક ધોરણે કરવી શક્ય બને, કારણ કે જે રીતે હરણી જેવી બોટની દુર્ઘટના ફરીથી શાળાઓમાં ન ઘટે તે માટે હાલ કોઈપણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા તાત્કાલિક ધોરણે કરવી જરૂરી છે. કારણ કે જે રીતે બોટ દુર્ઘટના થઈને ત્યારબાદ કોર્પોરેશન દ્વારા નોટિસ આપવામાં આવી, પરંતુ 7-7, 8-8 દિવસ થઈ ગયા નોટિસના, તેમ છતાં પણ હજી સુધી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા છે તે કરવામાં નથી આવી. કેમેરામેન નિકેશ સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, Vadodara.
તો વડોદરામાં શિક્ષણ સમિતિની સ્કૂલો હાલ જર્જરિત હાલતમાં છે. વૈકલ્પિક વ્યવસ્થા નથી શોધવામાં આવી અને તે છતાં વિદ્યાર્થીઓએ આવી ખખડધજ શાળામાં અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. ફરી એકવાર એ સવાલોના ઘેરામાં વીએમસી આવી ગયું છે કે જો કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના હોનારત થઈ તો આખરે જવાબદાર કોણ? કારણ કે આ ભયના ઓથા હેઠળ વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે. સમિતિના શાસન અધિકારીઓ દ્વારા નિર્ણય તો આપી દેવામાં આવે છે કે 10 દિવસમાં શાળા ખાલી કરી દો, વૈકલ્પિક વ્યવસ્થા ગોતી લો, પરંતુ એ કઈ રીતે તેને મૂકવું અમલમાં એ પણ સૌથી મોટો સવાલ છે.
આના પરથી તો એવું ફલિત થાય છે કે નોટિસ આપ્યા પછી વિદ્યાર્થી મરી જાય તો અમને જેલમાં ના જવું પડે, પોતાની જાત બચાવવા માટે નોટિસ આપી છે એવું ફલિત થાય છે. પણ આ કોઈ બી સંજોગમાં ચલાવી ના લેવાય. હવે જર્જરિત સ્કૂલ છે એવું તમે જાહેર કર્યું છે, તે ત્યાં તો બાળકોને ના જ બેસાડાય, પેરેન્ટ્સની સંમતિ લઈને બી ના બેસાડાય. અને પેરેન્ટ્સને બી આપના મારફત રિક્વેસ્ટ કરું છું કે જર્જરિત સ્કૂલોમાં બાળકોને બેસાડવા માટે હા ના ભરતા, વૈકલ્પિક વ્યવસ્થા કરવાની કોર્પોરેશનની ફરજ છે ને વૈકલ્પિક વ્યવસ્થા કરે છૂટકો.
તો અમીબેન રાવત દ્વારા પણ ચિંતા વ્યક્ત કરવામાં આવી છે, કારણ કે જે ખખડધજ હાલતમાં બાળકો ભણી રહ્યા છે એ ભયના ઓથા હેઠળ બાળકો ભણી રહ્યા છે, કારણ કે જો વાલીની સહમતિ લઈને બાદ પણ જો વિદ્યાર્થીઓને ત્યાં બેસાડવામાં આવે ત્યારે પણ ન બેસાડાય, કારણ કે તો પણ બાળકોના જીવ પર જોખમ રહેલું છે. શિક્ષણ સમિતિ પાસે નવી બિલ્ડિંગ બનાવવા માટે ફંડ નથી, પરંતુ એ સમિતિને એક સવાલ છે કે આ ખખડધજ હાલત શું તમને અત્યારે દેખાઈ? હરણી દુર્ઘટના ઘટી ગઈ ત્યારબાદ તમને આ ખખડધજ હાલત દેખાઈ કે હવે તમે ભયના ઓથા હેઠળ આવી ગયા છો, સવાલના ઘેરામાં આવી ગયા છો, જો કોઈ દુર્ઘટના ઘટે તો તમારે જેલમાં ન જવું પડે એટલે તમારા દ્વારા એક નોટિસનું ફરફરિયું આપી દેવામાં આવે છે અને તમે એમાંથી છટકવા માંગો છો. પરંતુ બાળકોના શિક્ષણનું શું? તમે નોટિસ આપીને તો છટકી જશો, પરંતુ જો શાળા બંધ કરી દેવામાં આવશે તો એ 20,000 જેટલા બાળકો છે, કેટલીક સ્કૂલોને નોટિસ પાઠવવામાં આવી છે, આ તમામ બાળકોના શિક્ષણનું શું? ભાવિ પર તમે એક પ્રશ્નાર્થ ચિહ્ન કરી દીધો છે.
વ્યવસ્થા એવું છે કે આપણે ત્યાં જે એક શાળા અમુક એવી છે કે જ્યાં એક પાળીએ બેસે છે અને ત્યાંની નજીક પડે, વિદ્યાર્થીઓને બહુ દૂર ના જવું પડે, અને નજીકની જ આપણી કોર્પોરેશનની શાળા છે એમાં પાળી પદ્ધતિ કરીને આપણે બેસાડવાની કોશિશ કરીએ છીએ. પણ એના માટે પણ વાલીને સહમતિ અને એ બધું જોઈશે, એટલે એ અત્યારે આચાર્યશ્રીની કક્ષાએ વાલી સહમતિ અને વાલી મિટિંગની કાર્યવાહી ચાલુ છે.